ગામ ખાતે આવેલા સૈનિક સ્કૂલમાં એકસો પચાસ જેટલા વિદ્યાર્થીઓને શરદી, ખાંસી, તાવના લક્ષણ દેખાતા સુરત જિલ્લા આરોગ્ય વિભાગ દોડતું થયું હતું અને તમામ વિદ્યાર્થીઓનું ચેકઅપ કરાવ્યું હતું. અઢાર જેટલી વિદ્યાર્થીનીઓએ માંગરોળના ઝંખવાવની રેફરલ હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. ધારાસભ્ય ગણપત વસાવાએ પણ સૈનિક સ્કૂલમાં જઈને નિરીક્ષણ કર્યું હતું.
સુરત જિલ્લાના ઉમરપાડા તાલુકાના વાડી ગામ ખાતે સૈનિક સ્કૂલ આવેલી છે. આ શાળામાં રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાંથી છસોથી બાળકો આવ્યા છે અને અભ્યાસ કરે છે. ત્યારે છેલ્લા બે દિવસથી અચાનક એકસો પચાસ જેટલા વિદ્યાર્થીઓને શરદી, ખાંસી, તાવ આવતા સુરત જિલ્લા આરોગ્ય વિભાગની ટીમ દોડતી થઈ ગઈ હતી. પ્રાથમિક સારવાર આપ્યા બાદ પણ અઢાર જેટલી વિદ્યાર્થીનીઓની તબિયત ન સુધરતા તેઓને માંગરોળની ઝંખવાવ રેફરલ હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. ઘટનાને પગલે સુરત જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર અનિલ પટેલ તેમજ માંગરોળ વિધાનસભાના ધારાસભ્ય ગણપત વસાવા સૈનિક શાળા ખાતે દોડી આવ્યા હતા.
છેલ્લા ચાર પાંચ દિવસમાં બાળકોને શરદી, ખાંસી અને તાવની ફરિયાદો આવતા આપણે નજીકના પીએચસી કેન્દ્રમાં મુલાકાત કરી હતી અને પીએચસીની ટીમ છેલ્લા બે ત્રણ દિવસથી આપણે ત્યાં બાળ બધા બાળકોનું હેલ્થ ચેકઅપ કર્યું હતું અને હાલમાં એકસો પચાસ બાળકોને શરદી અને ખાંસીનો તકલીફ હતી, તેને આપણે સારવાર આપી છે અને વીસેક જેટલા બાળકોને તાવની તકલીફ હતી. અને ગઈકાલે આપણે અઢાર બાળકોને આપણે ત્યાંથી સીએચસી ઝંખવાવ માટે લઈ ગયા હતા રાતના બાળકોને, અને તેમાંથી હાલમાં આઠ છોકરીઓ ત્યાં હમણાં સારવાર હેઠળ છે. એમાંથી આઠમાંથી છની ઓબ્ઝર્વેશનમાં છે અને બે બાળકોને તાવની હજુ સમસ્યા છે.
ગુજરાત સરકારના આદિજાતિ વિભાગ સંચાલિત આ સૈનિક શાળા સુરત જિલ્લાના ઉમરપાડા તાલુકાના વાડી ગામે આવેલ છે. છેલ્લા ત્રણ ચાર દિવસથી વાયરલ ઇન્ફેક્શનના કારણે વિદ્યાર્થીઓને શરૂઆતમાં શરદી, ખાંસી અને તાવ જેવા સિમ્ટમ્સ જોવા મળેલ છે અને છેલ્લા ચાર દિવસમાં દોઢસો જેટલા વિદ્યાર્થીઓને શરદી, ખાંસી અને વગેરે અને વીસ જેટલા વિદ્યાર્થીઓ છે જેમને તાવ આવેલ છે.
અ, આ જે કેમ્પસ છે વાડી સૈનિક સ્કૂલમાં, એમાં ત્રણ સ્કૂલ કાર્યરત છે. એમાં છસો એકત્રીસ બાળકો છે. એમાંથી કોમન કોલ્ડ અમુક બાળકોને હતું, એટલે કે યુઆરટીઆઈ કહેવામાં આવે છે, અપર રેસ્પિરેટરી ટ્રેક્ટ ઇન્ફેક્શન. એની સાથે ફીવરની પણ કમ્પ્લેન હતી અને એક બે બાળકોને વોમિટિંગની તકલીફ હતી. તો અઢાર બાળકોને આપણે અ, ગઈકાલે એકસો આઠ દ્વારા અને અન્ય જે સુવિધા મળી એ પ્રમાણે સીએચસી ઝંખવાવ ખાતે જે મેડિકલ ઓફિસરની ટીમ છે ત્યાં બતાવવામાં આવ્યા હતા. એમાંથી ઓબ્ઝર્વેશનમાં રાખીને અમુક બાળકોને પાછા પરત કરવામાં આવ્યા હતા.
ધારાસભ્ય અને જિલ્લા આરોગ્ય અધિકારીની હાજરીમાં તમામ વિદ્યાર્થીઓનું ચેકઅપ કરવામાં આવ્યું હતું. સાથે જ શાળામાં રાખવામાં આવતી સાફ સફાઈ, કરિયાણાની ગુણવત્તા ચકાસણી તેમજ ભોજન વર્ગનું નિરીક્ષણ કર્યું હતું. ધારાસભ્ય ગણપત વસાવાએ શાળાના શિક્ષક, સ્ટાફ અને આરોગ્ય ટીમ સાથે બેઠક યોજી જરૂરી સૂચનો કર્યા હતા. હાલ તો વાતાવરણમાં આવેલા પલટાને લઈને વિદ્યાર્થીઓની તબિયત બગડી હોવાનું આરોગ્ય વિભાગે જણાવ્યું હતું.